સુરક્ષામાં છીંડા. જી હા, એક તરફ દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટ બાદ સમગ્ર દેશમાં એલર્ટ અપાયું છે, તેવામાં ખેડા જિલ્લામાં સુરક્ષામાં ખૂબ મોટી ચૂક જોવા મળી છે.
દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટ બાદ સઘન ચેકિંગ ગુજરાતના પણ અનેક શહેરોમાં જોવા મળ્યું. ખેડા જિલ્લામાં પણ સઘન સુરક્ષાના આદેશ આપી દેવાયા.
પોલીસ સ્ટેશનના જેટલા પણ વ્યૂહાત્મક પોઈન્ટ છે તે વ્યૂહાત્મક પોઈન્ટ ઉપર પણ પોલીસ દ્વારા સઘન વાહન ચેકિંગ શરૂ કરવામાં આવ્યું. સાથે સાથે શંકાસ્પદ ઈસમોની જે પ્રવૃત્તિઓ છે તે બાબતે તકેદારી રાખવા માટે જિલ્લામાં આવેલી હોટલ, ધર્મશાળાના ગેસ્ટ હાઉસોનું પણ ચેકિંગ હાથ ધરેલું.
સાહેબ કહી રહ્યા છે કે ઘટના બાદ આંતર જિલ્લા સરહદો પર સઘન ચેકિંગ કરવામાં આવશે, પરંતુ સંદેશ ન્યૂઝના કેમેરામાં તો સાવ વિપરીત પરિસ્થિતિ કેદ થઈ. સાહેબે કીધું કે દરેક વાહનોનું સઘન ચેકિંગ થાય છે, પણ સંદેશ ન્યૂઝના કેમેરામાં તો એક નહીં પરંતુ બે બે લક્ઝરી બસો, જેમાં અંદર તો ઠસોઠસ મુસાફરો ભરેલા જ હતા, પણ તેની છત પર પણ લોકો સૂતા સૂતા જઈ રહ્યા હતા, જેને રોકવાવાળું કોઈ નહોતું. માત્ર આ જ નહીં, બેફામ ઓવરલોડ ડમ્પરો અને એવા અનેક લોકો જે દેખાવે શંકાસ્પદ લાગે તેને રોકવાની તો દૂર, બેઠેલી ખુરશીમાંથી ઊભા થવાની પણ તસદી અહીં ફરજ પર હાજર પોલીસે લીધી નહીં. વાહ સાહેબ, શું સઘન સુરક્ષા વ્યવસ્થા છે તમારી!
અનેક જે અહીંયા જે લક્ઝરી બસ છે તે લક્ઝરી બસ પણ અહીંયાથી પસાર થાય છે, પરંતુ લક્ઝરી બસનું ચેકિંગ કરવામાં નથી આવતું અને લક્ઝરી બસમાં ઉપર પણ અનેક મુસાફરો સવાર હોય છે, જીવના જોખમે સવારી થતી હોય છે, છતાં પણ તેનું ચેકિંગ કરવામાં નથી આવી રહ્યું. ગંભીર બેદરકારી અહીંયા આગળ ચેકપોસ્ટની જોવા મળી રહી છે.
હવે આવામાં કોઈ સંદિગ્ધ વ્યક્તિ અહીંથી જતો રહે અથવા તો પોતાના મેલા ઈરાદા સાથે શહેરમાં ઘૂસી જાય તો તેના માટે જવાબદાર કોણ, તે સૌથી મોટો સવાલ છે.